સુરત ડુમસ કેનાલ રોડ પર રૂપિયા બે હજાર એકસો અઠ્યાવીસ લાખના ખર્ચે સાકારિત થનાર વિવિધ કામો નું ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ લોકાર્પણ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું છે આ પ્રસંગે મેયર દક્ષેશ માવાણી અને સ્થાનિક કોર્પોરેટર અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશના નિર્દોષ નાગરિકોનો જીવ લેનાર આતંકીઓના ઠેકાણા અને આપણા દેશના સેનાઓએ ધસ્ત કર્યું છે આપણા દેશના એરફોર્સના જવાનોએ એક જ રાતમાં કરી બતાવ્યું છે આતંકવાદીઓના ઠેકાણે આપણા દેશના સૈન્યએ ઠેકાણે લાવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા દસ વર્ષમાં અનેક નવા કામો ઇન્ડિયન આર્મી માટે કરી રહ્યા છે નવા નવા અત્યંત આધુનિક સાધનો આર્મી માટે વસાવવામાં આવ્યા છે પાકિસ્તાનના એક એક ડ્રોનને આપણી આર્મી એ એક એક કરીને ધ્વસ્ત કરી નાખ્યું છે આપણે મંદિરે જઈએ છીએ તો ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ તો વધુ એક પ્રાર્થના આપણા દેશના સૈનિકો માટે કરજો અને આતંકવાદીઓ ક્યાં છુપાયા હતા તેના ઠેકાણા તેના પરિવારને ખબર હતી અને આપણા દેશના જવાનોએ કલાકમાં જોડાવી દીધા હું સુરત શહેરના નાગરિકો વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તમામ આર્મીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું